ચોમાસાની સિઝન શરૂ થાય એટલે શ્વાનોમાં હડકવા ઉપડવાનું શરૂ થાય એવી ગ્રામ્ય વિસ્તારમાં માન્યતા રહેલી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રેલ્લાવાડા પંથકમાં અલગ અલગ ગામના સાત લોકોને હડકાયા શ્વાને કરડી ખાધા હોવાનું સામે આવ્યું છે. મેઘરજ તાલુકાના રાજસ્થાન સરહદે આવેલ રેલ્લાવાડા પંથકના ગેડ, તરકવાડા, રેલાવડા, હિંમતપુર, ઝાંપા તથા નારણપુર ગામના લોકોને હડકાયા શ્વાને કરડી ખાધા હતા. આ હડકાયા શ્વાનના આતંકથી આસપાસના ગામના લોકોમાં ભારે ગભરાટ જોવા મળ્યો છે. ગામ લોકો આ શ્વાનને ઝડપી લેવા મથી રહ્યા છે, પણ હજુ આ શ્વાન ઝડપાયું નથી. ત્યારે આ તમામ શ્વાનના કારણે ઘાયલ થયેલ સાત ઇજાગ્રસ્તોને ઈસરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે ચોમાસા દરમિયાન તંત્ર દ્વારા શ્વાનોને હડકવા વિરોધી રસી અપાય તે હવે જરૂરી બન્યું છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.